તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે છે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત તાલીમ કેન્દ્ર ખાતે, જ્યાં આપણી સાથે છે શ્રી માનનીય ભરતભાઈ પટેલ સાહેબ, જે નાયબ ખેતી નિયામક તાલીમ તરીકે અહીંયા ફરજ બજાવે છે અને પ્રાકૃતિક ખેતી અને આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર છે, બરોબર. અને પ્રાકૃતિક ખેતી બાબતે આ સાહેબનું આપણે જોઈએ તો આપણા સ્ટેટના, આપણા રાજ્યના એ માસ્ટર ટ્રેનર છે, નોડલ ઓફિસર છે અને પ્રાકૃતિક ખેતી સાથે ઘણા સમયથી સંકળાયેલા છે. તો અને સાહેબ શ્રી છે તે આપણા રાજ્ય સિવાય અન્ય રાજ્યમાં પણ તાલીમ આપવા માટે જાય છે. તો આપણે સાહેબને પહેલા કહીશું કે તેમનો પોતાનો પરિચય આપે અને પછી આપણે એમની પાસેથી પ્રાકૃતિક ખેતીના શું શું ફાયદા છે અને તેમાં કઈ રીતે આગળ વધી શકાય તે બાબતની માહિતી આપણે સાહેબશ્રી પાસેથી લઈશું.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, જો હું વાત કરું તો મારું નામ ભરતભાઈ એ પટેલ. હું પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા વ નાયબ ખેતી નિયામક તાલીમ ખેડૂત તાલીમ કેન્દ્ર સુરેન્દ્રનગર ખાતે જુલાઈ 2020થી આ જિલ્લા સાથે પ્રાકૃતિક ખેતીમાં જોડાયેલો છું. અને આત્મા પ્રોજેક્ટ એટલે કે એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી, જે હાલમાં ફૂલ ફેઝમાં નેચરલ ફાર્મિંગ એટલે કે પ્રાકૃતિક કૃષિ ઉપર ખાસ ભાર મૂકે છે અને એ દિશામાં કામગીરી કરે છે. આમ તો ખેડૂત ભાઈઓ, આપણે સૌ ખેતી સાથે જોડાયેલા છો અને ખેતીના વ્યવસાય બાબતે આપણી પાસે ઘણો અનુભવ છે અને આપણા મનમાં પ્રશ્ન થાય કે આપણે સૌ અત્યારે જે ખેતી કરો છો એ કૃષિ રસાયણોવાળી આપણે ખેતી કરીએ છીએ, તો સરકારશ્રી દ્વારા આ નવી ખેતી પદ્ધતિ લાવવાનું શું પ્રયોજન હોઈ શકે એ બાબતે આપ સર્વેના મનમાં દ્વિધા હશે. તો આ બાબતે વિગતવાર આપણે આ જાણીશું કે શા માટે આપણે પ્રાકૃતિક ખેતી કરવી પડે.
તો સાહેબ, જે આ પ્રાકૃતિક ખેતી છે, બરોબર, તો એ સરકાર દ્વારા શા માટે શરૂ કરવામાં આવી અને પ્રાકૃતિક ખેતી શું ફેરફાર આવશે?
આપ ખેડૂત ભાઈઓ જાણો છો કે આપણે જો 17મી સદીની વાત કરીએ તો આપણો દેશ સોને કી ચીડિયા, ઘી દૂધની નદીઓ વહે અને વિશ્વ ગુરુ તરીકે આપણા દેશની નામના હતી. અને આ સમયે આપણા દેશનું જે અર્થતંત્ર છે એ ગ્રામ્ય આધારિત કૃષિ અર્થતંત્ર ઉપર નભતું હતું અને કૃષિનો પાયો જે છે એ પશુપાલન હતો. ગાય આધારિત ખેતી તે સમયે આપણા દેશની કરોડરજ્જુ હતી અને એના કારણે આપણા દેશની જાહો જલાલી હતી. ત્યાર પછી મુઘલ સામ્રાજ્ય આવ્યું, અંગ્રેજ સલ્તનત આવ્યું. દિવસે ને દિવસે કૃષિ ક્ષેત્રે એ વખતે જે ધ્યાન આપવું જોઈએ એ ધ્યાન અપાયું નહીં અને પરિણામે ભારત દેશ આઝાદ થયો તેવા સમયે દેશના લોકોને પોતાનું 3 ટાઈમ ભોજન લેવું એ પણ એક મોટી મુશ્કેલી હતી અને 3 ટાઈમ માટે સાત્વિક આહાર મળે, લોકોને ખોરાક મળે એ માટે ખાસ કરીને હરિયાળી ક્રાંતિની લાવવામાં આવી. અને આપણા દેશની અંદર હરિયાળી ક્રાંતિ આવવાથી નવી નવી સંશોધિત જાતો આવી અને વધુ ઉત્પાદન માટે વિવિધ પ્રકારના કૃષિ રસાયણોનો બેફામ ઉપયોગ આપણે કર્યો. અને જો છેલ્લા બે એક દશકાનું આપણે મૂલ્યાંકન કરીએ, હરિયાળી ક્રાંતિ લાવવા માટેનો મુખ્ય ઉદ્દેશ હતો કે દેશને ખાદ્યાન્ન ક્ષેત્રે સ્વાવલંબી બનાવવો. હવે ખાદ્યાન્નની અંદર કઠોળ પાકો છે, તેલીબિયા પાકો છે, ધાન્ય પાકો છે, આ તમામનો સમાવેશ થાય છે. આપણે વિચારીએ કે હરિયાળી ક્રાંતિ લાવ્યા બાદ લગભગ 60 એક વર્ષ એટલે 6 દશકા જેટલો સમય વીતી ગયો, પણ તમામ ખાદ્યાન્ન છે, તેલીબિયા છે, કઠોળ છે અને તમામ ધાન્ય પાકોમાં આપણે સ્વાવલંબી બન્યા નથી. એનો મતલબ એવો નથી કે આપણને હરિયાળી ક્રાંતિના પરિણામો નથી મળ્યા, એવું પણ નથી. ખાસ કરીને ઘઉં જોઈએ કે ચોખા જોઈએ એ બાબતમાં આપણે સ્વાવલંબી બન્યા છીએ. હજુ તેલીબિયા પાકો છે કે કઠોળ પાકો છે એમાં હજુ આપણે સ્વાવલંબી થયા નથી. એટલે જે મુખ્ય હેતુ હતો હરિયાળી ક્રાંતિનો એ આપણે હજુ સિદ્ધ કરી શક્યા નથી. અને તેના બદલે જો રાસાયણિક ખાતરો એટલે કે હરિયાળી ક્રાંતિથી જે માઠા પરિણામો આવ્યા કે કૃષિના જે રસાયણો છે, વિવિધ પ્રકારની ફૂગનાશકો, જંતુનાશક દવાઓ વગેરેનો વપરાશ થવાના કારણે પૃથ્વી, પાણી અને પર્યાવરણ એ બધા તો પ્રદૂષિત થયા છે, પણ જીવ માત્રને પૃથ્વી ઉપર રહેવા માટે એક મોટી સમસ્યા ઊભી થઈ છે. હરેક ક્ષેત્રે પ્રદૂષણ થવાના કારણે આજે સામાન્ય જે જીવન હતું એ ખૂબ મુશ્કેલ ભર્યું બની ગયું છે અને આમ જનતાની સુખાકારી, જીવ માત્રની સુખાકારી માટે આપણે ફરી જે કુદરતના ખોળે ખેતી ક્ષેત્રે જવાની જરૂરિયાત ઊભી થઈ છે, એટલે કે પ્રાકૃતિક ખેતી માટેની જે જરૂરિયાત ઊભી થઈ છે, એટલા માટે આપણે ખાસ આ ખેતી કરવી જરૂરી છે, જેના કારણે જીવનું જતન થાય અને આમ જનતાને સાત્વિક ખોરાક મળે. આજના સમયમાં જે માનવજાત અનેકવિધ રોગોથી ઘેરાયેલી છે, એમાંથી જો કોઈ મુક્તિનો માર્ગ હોય તો એ સાત્વિક આહાર છે અને સાત્વિક આહાર માટે પ્રાકૃતિક ખેતી કરવી એ ખૂબ જરૂરી છે.
તો સાહેબ, પ્રાકૃતિક ખેતીમાં આપણે જોઈએ, બરોબર, તો પ્રાકૃતિક ખેતી છે, સજીવ ખેતી છે અને જૈવિક ખેતી છે, તો આ ત્રણેયમાં શું તફાવત છે?
બરાબર. આમ તો જે મોટા ભાગે આજે ખેડૂત ભાઈઓ છે એ એવું માને છે કે આપણી જૈવિક ખેતી છે, ઓર્ગેનિક ખેતી છે અને આ દેશી ગાયના ગોબરવાળી પ્રાકૃતિક ખેતી છે, આ બધું સરખું છે, પણ ખરેખર એમાં ખૂબ તફાવત રહેલો છે. આપણે જો જૈવિક ખેતી કે ઓર્ગેનિક ખેતી આની જો વાત કરીએ તો આ ખેતી એવી છે કે એ ખેતીની અંદર ઉત્પાદન મેળવવા માટે બજારની અંદર આપણે જે જૈવિક સંસાધનો મળે છે, જૈવિક સાધન સામગ્રી મળે છે અથવા તો ઓર્ગેનિક સાધન સામગ્રી મળે છે, એ ખરીદી કરવી પડે છે અને વાપરવી પડે છે.
બરોબર.
માનો કે આપણે રાસાયણિક ખેતી કરીએ છીએ, એના માટે આપણે રસાયણો બજારોમાંથી લાવીએ છીએ. એવી રીતે જૈવિક ખેતી માટે એવા સૂક્ષ્મ જીવો છે કે બોટાનિકલ જૈવિક દવાઓ છે, એ આપણે બજારોમાંથી લાવવી પડે છે.
હા.
જ્યારે એના બદલે આ જે પ્રાકૃતિક ખેતી છે, એટલે કે જે છોડના વિકાસ અને વૃદ્ધિ માટે જે કંઈ સાધન સામગ્રીની છોડને જરૂર રહે છે, એના માટે આપણે એવી ખેતી પદ્ધતિ ડેવલપ કરી છે જે પ્રકૃતિમાંથી મળે. બજારમાંથી સામાન્ય રીતે આ ખેતીમાં કરવી હોય તો એવા કોઈ ખાસ નોંધપાત્ર ઇનપુટ સાધન સામગ્રી આપણે લાવવાની રહેતી નથી. એટલે મહદઅંશે આ પ્રાકૃતિક ખેતીમાં જે ખેત સાધન સામગ્રી, ઇનપુટ સામગ્રી આપણે કહીએ તો એનો ખર્ચ શૂન્ય અથવા તો નહીવત છે. જ્યારે અન્ય ખેતીની અંદર એ ખર્ચો રાસાયણિક ખેતી જેટલો જ થઈ જાય છે. એ દ્રષ્ટિએ પ્રાકૃતિક ખેતી બધી જ ખેતી પદ્ધતિઓથી જુદી પડે છે.
અને સાહેબ, આ જે પ્રાકૃતિક ખેતી છે તે તરફ પાછું વળવું પડશે, બરોબર, તો એ માનવ જીવનને કઈ રીતે અસર કરે છે અથવા તમે કઈ રીતે જોવો છો એમ?
બહુ જ અગત્યની વાત છે કે આપણે બધા કહીએ છીએ અને ઘણીવાર તમે બધું સાંભળ્યું હશે કે માનવ જીવનમાં આજે કેન્સર છે, ડાયાબિટીસ છે, આ બધા રોગો છે, એને સીધો સંબંધ ખેતીના રસાયણો સાથે છે. તો કેવી રીતે એ આપણે સમજવાની ખરેખર જરૂર છે. તમને એક ઉદાહરણ તરીકે આપું કે આપણે ખેડૂત ભાઈઓ બધા જ યુરિયા ખાતર વાપરતા હશો. આપણે શું કરીએ છીએ કે યુરિયા ખાતર ખેતરની અંદર નાખીએ છીએ, ત્યાર પછી પિયતનું પાણી આપીએ છીએ. યુરિયા ખાતર છે એ પાણી સાથે દ્રાવ્ય થઈ જાય છે અને પાણીનો ભેજ જ્યાં સુધી જાય ત્યાં સુધી આ ઓગળેલું યુરિયા ખાતર એ પાણીના ભેજ સાથે નીચે જાય છે. છોડના મૂળ જે છે એ ઉપરના તંતુમૂળની જે આપણે વાત કરીએ છીએ, જે સામાન્ય રીતે પોષણ તત્વો જમીનમાંથી લેવાનું કામ કરે છે, એ લગભગ ઉપરના 6 એક ઇંચ વિસ્તારની અંદર પથરાયેલા હોય છે. એટલે 6 ઇંચ સુધીમાં જે યુરિયાનો રસકસ છે કે ઓગળેલું યુરિયા છે એ એમોનિકલ કે નાઇટ્રેટ ફોર્મની અંદર છોડ લઈ શકતો હોય છે. ત્યારબાદ માનો કે આપણે પિયત, પહેલું પિયત આપીએ, યુરિયા ખાતર નાખીએ, ત્યાર પછી 10-15 દિવસે બીજું પિયત આપીએ, ત્રીજું પિયત આપીએ. યુરિયા ખાતર જે પાણી સાથે ઓગળીને નીચે ગયું છે એ વારંવાર આપણે પિયત આપીશું એટલે નીચે ભેજ જેમ નીચે જાય એમ એ ભેજની સાથે નીચે જશે અને ભૂગર્ભ જળ જે નીચે આવેલું છે, જમીનની અંદર નીચે નદી રહેલી છે, એ ભૂગર્ભ જળ સાથે આ ઓગળેલું યુરિયા ભરે છે અને પાણીને કેન્સરગ્રસ્ત બનાવે છે. આવું પાણી આપણે બોર કૂવા દ્વારા ઉલેચીએ છીએ અને આપણા પાણી પીવાના માટે પણ વપરાય છે, ઘર વપરાશમાં પણ વપરાય છે, આપણા પશુપાલન માટે પણ આપણે પાણી વાપરતા હોઈએ છીએ. આ પાણી ખરેખર યુરિયા ઓગળેલું સાથેનું જે પાણી આપણે પીએ એ ખરેખર કેન્સરગ્રસ્ત પાણી કહેવાય કે આવું પીવાથી આપણને કેન્સર થઈ શકે છે. એટલે આ એક સામાન્ય એક ઉદાહરણ છે કે આવી રીતે કૃષિ રસાયણો આપણા માનવ જાતને જીવલેણ નીવડી શકે છે. એટલા માટે આપણે ખરેખર આ જે ઓદરી દોટ કે રાસાયણિક કૃષિ પાછળ જે મૂકી છે એમાંથી આપણે પાછા વળી આપણા વડીલો જે ખેતી કરતા હતા કુદરતના ખોળે અને પ્રકૃતિના સાનિધ્યમાં જવાની જે વાત છે એ પ્રાકૃતિક ખેતી છે. એના ઉપર આપણે હવે ફરજિયાત બધાએ આવવું પડશે.
બરોબર સાહેબ, તો એ તો તમે સરસ માહિતી આપી, બરોબર. પણ અત્યારે પ્રાકૃતિક ખેતી કરવાનું જે ખેડૂતો વિચારે છે એના મનમાં ઘણી વખત એવો પ્રશ્ન થાય છે કે પ્રાકૃતિક ખેતી કરવાથી ઉત્પાદન ઘટે છે.
બરાબર છે ખેડૂત ભાઈઓ, જો આમાં કેવું છે કે આપણે જે ખેતી પદ્ધતિ અપનાવીએ છીએ, માનો કે મોટા ભાગે ખેડૂતો રાસાયણિક ખેતી પદ્ધતિ અપનાવે છે. રાસાયણિક ખેતી પદ્ધતિ કેવી રીતે કરવી એમનો તમને સારો બહોળો અનુભવ છે, એટલે તમે એ અનુભવવાળી ખેતી કરો છો. જ્યારે આ પ્રાકૃતિક ખેતી છે, આમ તો એ આપણા બાપ દાદાનો જૂનો જ પદ્ધતિ જ છે, કંઈ નવી પદ્ધતિ નથી, પરંતુ કેટલાક સમયથી આ પદ્ધતિ આપણે ભૂલી ગયા છીએ. હવે આ જ્યારે નવી પદ્ધતિ આવે એટલે એને આપણે જો અક્ષરશઃ એના જે બધા પાસાઓ છે એને જો આપણે સમજીએ નહીં અને જે આપણી પાસે જ્ઞાન છે અથવા તો આપણી પાસે જે માહિતી છે એ માહિતીનો જ ઉપયોગ કરીને જો પૂરો પ્રયાસ આપણે ના કરીએ તો ચોક્કસ કોઈ પણ પદ્ધતિ હોય તો એનું જે ઉત્પાદન આપણે આવવું જોઈએ એ ન આવે. પણ પ્રાકૃતિક ખેતી પદ્ધતિના આયામો તમે શરૂઆતથી જો વ્યવસ્થિત સમજો અને બધા આયામોનો સંકલિત વ્યવસ્થિત સમજપૂર્વક જો ઉપયોગ કરીએ તો આપની જે આ દ્વિધા છે કે ઉત્પાદન ઘટે એની સાથે હું સહમત નથી. કારણ કે પ્રાકૃતિક ખેતીમાં એક એવી વાત છે કે મોટા ભાગે ખેડૂત ભાઈઓ શું કરે છે કે બીજામૃત વાપરે છે, જીવામૃત વાપરે છે, પણ એના પછીના પણ એ અગત્યના આયામો છે કે ઘન જીવામૃત ખાસ આપણે વાપરવું જોઈએ. જે આપણે જમીન પ્રાકૃતિક ખેતીનું જે હાલ છે એ સહયોગી પાકો અને આચ્છાદન આ ખૂબ અગત્યનું પાસું છે. આપણને બધાને ખબર છે કે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એટલે એમાં આપણે રાસાયણિક ખાતરો નાખવાના નથી, પરંતુ છોડના વિકાસ, વૃદ્ધિ અને ઉત્પાદન માટે જે કંઈ અન્ય આવશ્યક તત્વો છે, જેવા કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, અન્ય કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, આ ઉપરાંત સૂક્ષ્મ તત્વો પણ ઘણા બધા છે. એ બધાની છોડના ઉત્પાદન માટે ખૂબ જરૂરી છે, કારણ કે એ આવશ્યક તત્વો છે. તો આ બધા ખરેખર પ્રાકૃતિક ખેતી આપણે કરતા હોઈએ તો કેવી રીતે છોડને ઉપલબ્ધ થાય અને એના માટે સહયોગી પાકો ખૂબ અગત્યના છે અને આચ્છાદન એ ખૂબ જ અગત્યનો ઘટક છે. આપણને ખબર હશે કે અત્યારે મોટા પાયે ખેડૂત ભાઈઓ ઘઉંનું વાવેતર કરતા હશે. ઘઉં એવો એક પાક છે કે એને વધુ પ્રમાણમાં નાઇટ્રોજન તત્વની જરૂરિયાત રહે. હવે જો આપણે પ્રાકૃતિક ખેતી કરતા હોઈએ, આપણો જમીનનો ઓર્ગેનિક કાર્બન છે જો 1% હોય અને આપણે જો ઘઉંનું વાવેતર કરીએ તો આપણને સારું ઉત્પાદન મળે. પણ ઘઉંના પાકને જો નાઇટ્રોજનની વધારે જરૂર પડે છે એવી આપણે જાણકારી હોય તો ઘઉંની સાથે સહયોગી પાક અથવા તો મિશ્ર પાક તમે 8થી 10% મુજબ રજકાનું મિશ્રણ કરીને તમે ઘઉંનું વાવેતર કરી શકો છો. રજકાના જે મૂળ છે જો એને અનુકૂળ પરિસ્થિતિ મળે તો લગભગ 1.5 ફૂટ સુધી નીચે જાય છે અને એ કઠોર પાક છે. એમાં રાઇઝોબિયમ પ્રકારના બેક્ટેરિયા એના મૂળમાં વસે છે જે નાઇટ્રોજન ફિક્સ કરે છે અને ઘઉંને આપે છે. અને બીજું કે તમારે શું થાય કે ઘઉંની કાપણી કર્યા પછી જો એકાદ બે પિયત તમે આપો તો આ જે રજકો છે ફરી વિકાસ થઈ અને એનું બિયારણ પણ તમે સારી રીતે પકવી શકો. અને ઘણીવાર એવું પણ બને કે આપણા ઘઉંનો જે કંઈ ખર્ચો છે તો એ રજકાનું બીજ વેચવાથી આપણને મળી રહે. એટલે આપણે જે કહીએ છીએ કે ખેતીની અંદર આપણને પ્રથમ વર્ષે નુકસાન જવાની જ્યાં ભીતિ દેખાતી હોય એ આપણો અનુભવ એવો હોવો જોઈએ કે આપણે એક પાક નહીં વાવતો એ પાકને અનુરૂપ છે એવા 2-5 પાકો સાથે તમે વાવો તો ક્યારે પ્રાકૃતિક ખેતીની અંદર નુકસાન આવવાની શક્યતા ખૂબ ઓછી છે અને ઉત્પાદન ઘટવાની જે આપણી ભીતિ છે એ તદ્દન ખોટી છે. જો તમે આચ્છાદન, સહયોગી પાકો એ સાથે તમામ આયામોની જાળવી રાખીને પ્રાકૃતિક ખેતી કરો તો ઉત્પાદન પણ સારું રહે છે અને સાત્વિક હોય છે.
તો સરસ માહિતી આપી સાહેબે. જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તે ખેડૂતોને જે ઉત્પાદન ઘટવાની પ્રશ્ન હોય છે તે બાબતે સાહેબે સરસ મજાનું ઉદાહરણ આપ્યું અને સરસ સમજાયું. તો તમને આ બાબતે જે તમારું ઉત્પાદન ઘટવાની શંકા છે તે બાબતે આપને સરસ જવાબ આપ્યો સાહેબે. તો સાહેબ, આપ ગુજરાત રાજ્ય સિવાય અન્ય રાજ્યમાં પણ આ બાબતે તાલીમ અથવા સેમિનાર ને એવું એટેન્ડ કરવા માટે જાઓ છો, બરોબર? તો બીજા રાજ્યમાં અને આપણા રાજ્યમાં આ પ્રાકૃતિક ખેતીમાં કેટલો આમ તફાવત તમને લાગે, કયા સ્તર ઉપર હોય એવું લાગે છે?
જો દરેક રાજ્ય હોય તો એની ભૌગોલિક પરિસ્થિતિ પણ અલગ હોય. એવી જ રીતે આપણા રાજ્યની અંદર પણ આપણા રાજ્યની તો ખૂબ એક જો સારી બાબત કહેવાય કે ગુજરાત રાજ્યના રાજ્યપાલ માનનીય આચાર્ય દેવવ્રતજીના વડપણ હેઠળ આ એક મોટું અભિયાન ચાલી રહ્યું છે. અન્ય રાજ્યોની સરખામણીમાં આપણું રાજ્ય પ્રાકૃતિક ખેતી દ્રષ્ટિએ તો એક ઉત્તમ મોડેલ કહેવાય છે અને આપણા રાજ્યના મોડેલને જોઈને સારા દેશની અંદર પણ અત્યારે પ્રાકૃતિક કૃષિનું અભિયાન ગુજરાત મોડેલ ઉપર ચાલી રહ્યું છે. એટલે આપણે તો આમાં ખૂબ આગળ પડતા છીએ અન્ય રાજ્યોની સરખામણીમાં. અને આજે આપણા રાજ્યની અંદર વાત કરીએ તો શરૂઆતમાં ખૂબ ઓછા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા હતા, પણ અત્યારે 10 લાખથી પણ વધારે ખેડૂતો આ ખેતીમાં જોડાયેલા છે અને આગામી સમયમાં વધુમાં વધુ આપણા રાજ્યની અંદર ખેડૂતો પ્રાકૃતિક ખેતી એમાં જોડાઈ રહ્યા છે. અને રાજ્ય સરકારની અનેકવિધ પ્રોત્સાહન આપતી યોજનાઓ પણ પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે આવેલી છે, જેના કારણે પણ ગુજરાત રાજ્યની અંદર ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળી રહ્યા છે.
તો એક સરસ મજાની વાત કહેવાય, આપણા માટે ગર્વ સમાન કહેવાય તેવી વાત કહેવાય કે અત્યારે ગુજરાત રાજ્ય જે આપણું છે તે રોલ મોડેલ તરીકે આગળ વધી રહ્યું છે અને પ્રાકૃતિક ખેતી કરતા હોય ખેડૂતોની સંખ્યા પણ ખૂબ જ સારી કહેવાય. તો સાહેબ, આમાં આપણે જે પ્રાકૃતિક ખેતી છે, બરોબર, તમે જ્યારે અહીંયા આવ્યા ત્યારે આપણા જિલ્લાની શું સ્થિતિ હતી અને હાલના સ્તરે આપણા જિલ્લાની શું સ્થિતિ છે?
બરાબર. જો સુરેન્દ્રનગર જિલ્લાની આપણે જો વાત કરીએ કે 2020 અને એ પહેલા સુરેન્દ્રનગર જિલ્લામાં 5000ની આસપાસ ખેડૂતો વધતા ઓછા પ્રમાણમાં પ્રાકૃતિક ખેતી તરફ વળેલા હતા. એ વખત જો કે ખેડૂત ભાઈઓ એવું માનતા હતા કે પ્રાકૃતિક ખેતી એટલે દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી જીવામૃત બનાવવું અને વાપરવું. આ વિશે બહુ જાણકારી અન્ય ઘટકોની બહુ ઓછી હતી અને ત્યાર પછી રાજ્ય સરકારે જે જોક મૂક્યો અને ગામે ગામ તાલીમો આપવાના જે ઝુંબેશ ઉપાડી અને મિશન મોડ ઉપર પ્રચાર પ્રસારની ખૂબ જ કામગીરી આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં અને રાજ્યના તમામ જિલ્લાઓમાં આ કામગીરી થઈ રહી છે, જેના ભાગરૂપે આખા રાજ્યમાં ઘણા બધા ખેડૂતો જોડાય છે. અને આપણે જો સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો અત્યારે લગભગ 42,000થી પણ વધારે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ સાથે જોડાયેલા છે. અને મને કહેતો ખરેખર ખૂબ આનંદ થાય છે કે ખેડૂતોએ આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયેલા અમારા સ્ટાફ છે, તેમજ ખેતીવાડી ખાતાના ગ્રામસેવકો, વિસ્તરણ અધિકારીઓ અને બાગાયત ખાતાના સર્વે સ્ટાફ, આ બધા સાથે હરીમરીને પ્રાકૃતિક કૃષિની તાલીમોનું જે અભિયાન ઉપાડ્યું છે અને છેલ્લા એકાદ વર્ષથી દરેક જિલ્લાઓની અંદર જે ગ્રામ પંચાયતો છે એ 5 ગ્રામ પંચાયતોના ક્લસ્ટર બનાવવામાં આવેલા છે અને દરેક આ ક્લસ્ટરની અંદર એક તાંત્રિક કર્મચારી હોય છે, એ અમારો આત્માનો સ્ટાફ હોય કે ખેતીવાડી ખાતાનો ગ્રામ સેવક કે વિસ્તરણ અધિકારી હોય. એવી જ રીતે એક 5 ગ્રામ પંચાયતોમાંથી પ્રાકૃતિક ખેતી સારી રીતે કરતા હોય એવા કોઈ અનુભવી ખેડૂત હોય એ પણ ખેડૂત માસ્ટર ટ્રેનર તરીકે કામ કરે છે. આ બે માણસના વડપણ હેઠળ 5 ગ્રામ પંચાયતની અંદર તાલીમો આપવામાં આવે છે અને દરેક સિઝનની અંદર દરેક ગ્રામ પંચાયતની અંદર ચારેક તાલીમો આપવામાં આવતી હોય છે, જેના કારણે મોટો પ્રચાર પ્રસાર થયો અને મોટી સંખ્યામાં ખેડૂતો પ્રાકૃતિક ખેતીમાં જોડાયા.
તો સાહેબે સરસ વાત કરી. તો સાહેબ, આપ કઈ અમારા દર્શક મિત્રોને કાંઈ સંદેશ આપવા માંગતા હોય તો?
મિત્રો, જુઓ, ધરતી એ આપણી માતા છે, આપણે સૌ ધરતી પુત્રો છે. દીકરો માની જ્યારે તબિયત ખરાબ હોય ત્યારે તંદુરસ્તી માટે કામ કરવાની ફરજ દીકરાની બને છે. ધરતી માતા છે, ધરતી પુત્ર છે અને ધરતી પુત્રના પિતા જો કહીએ તો વરુણ દેવ છે. દીકરો જે કંઈ કામ કરતો હોય એમાં જો એના માતા પિતાના આશીર્વાદ હોય તો એ કામ ખરેખર સફળ થાય. આજે ધરતીપુત્ર થઈને આપણે મા ધરતીને પૂછીએ કે આજે અમે જે રસાયણોવાળી ખેતી કરીએ છીએ એમાં એ ધરતીમાં તમે મને આશીર્વાદ આપો છો, તો ધરતી રડતી આંખે કહે છે કે દીકરા, ધનના ઢગલા ભેગા કરવાની ગેલછામાં મારી અંદર જે કૃષિ રસાયણો નાખી રહ્યો છે એની મને જરાય ચિંતા નથી, પરંતુ આ રસાયણો તું તારા જીવતરમાં નાખી રહ્યો છે.
દીકરા, મારા ત્રણ સંતાન છે. ધરતી માતા એવું કહે છે કે સૌથી મોટું સંતાન એટલે હે ધરતીપુત્ર તું પોતે, બીજું સંતાન એટલે વૃક્ષ, પશુ, પંખી અને ત્રીજું સંતાન એટલે જીવજંતુ. ધરતી માતા કહે છે મારા ત્રણેય સંતાનો મારા ખોરામાં આનંદ કિલ્લોલ કરતા હોય એવું જોવા ઈચ્છું છું, પરંતુ હે ધરતીપુત્ર, તું તારી સ્વાર્થગેલી દ્રષ્ટિના કારણે મારા બે સંતાનોને હણી નાખ્યા છે. ધરતી માતા આગળ કહે છે કે મેં એક દિવસ તારા પિતા મેઘરાજાને કહ્યું કે તમે પૃથ્વી ઉપર વરસવા માટે કેમ ઓછા આવો છો? તો મેઘરાજાએ કહ્યું કે હે ધરતી, આપણા મોટા દીકરા માણસને જોઈને પૃથ્વી ઉપર જરાય વરસવાનું મને મન થતું નથી. તો આપણે ખાસ સમજવાની ધરતીપુત્રને એટલે કે ખેડૂતને ખાસ જરૂર છે કે આપણી તરફ ધરતી માતા કે પિતા મેઘરાજાની રેમ નજર નથી અને જો આપણી ખેતીની ઉન્નતિ કરવી હોય તો માં ધરતીનું જતન કરીએ, વરુણ દેવ અને મા ધરતી પાસેથી આશીર્વાદ મળે એવા શુભ આશયથી પ્રાકૃતિક ખેતી, દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રથી બનતા જીવામૃત, ઘનજીવામૃત, બીજામૃત વગેરે આયામોનો ઉપયોગ કરી, સાથે સહયોગી પાકો છે, આચ્છાદન છે, વરાપ છે, આવા અનેકવિધ આયામોનો સંતુલિત ઉપયોગ કરીને આપણી જમીનનો સદુપયોગ થાય અને આપણી ખેતી નફાકારક બને. આપણે સૌ સાત્વિક અનાજ બનાવીએ, ઉત્પન્ન કરીએ. આમ તો દરેક જીવ છે એને પૃથ્વી ઉપર જ્યારે ભગવાન અવતાર આપે ત્યારે એને શુદ્ધ હવા, પાણી અને ખોરાક મળવા જોઈએ. એ એનો મૂળભૂત અધિકાર છે. આ અધિકાર આજની કેમિકલ ખેતીએ છીનવી લીધો છે. તો આ અધિકાર, જીવ માત્રનો જે અધિકાર છે એ આપણે પરત આપવાની જે નેમ છે એ પ્રાકૃતિક ખેતી છે. તો આપણે પ્રાકૃતિક ખેતી કરીએ અને દરેક જીવનો જન્મસિદ્ધ અધિકાર પરત આપણે પાછો આપીએ એવી સર્વે ખેડૂત ભાઈઓ માટે, ખેડૂત ભાઈઓ પાસે હું અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય.
તો મિત્રો, સરસ મજાની માહિતી આપી આપણને શ્રી ભરતભાઈ પટેલ સાહેબે. સાહેબ જો કે બહુ વ્યસ્ત હોય છે, છતાં એમને ટાઈમ કાઢીને આપણને આટલી માહિતી આપી એ ખૂબ જ સારું છે અને સર્વ વતી હું આપ સાહેબનો શ્રી ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ આવો સરસ મજાનું કામ કરી રહ્યા છો, તે કામમાં આપ આગળ વધો તેવી અમારી શુભકામનાઓ. અને આપે જે અમને આ બાબતે માહિતી આપી અને સમય કાઢ્યો અમારા માટે તે બદલ હું આપનો પણ ખૂબ ખૂબ આભાર માગું છું. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને હા, આવી જ પ્રાકૃતિક ખેતીની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમે કોઈ આવા નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી વંદે ગૌ માતરમ, વંદે માતરમ.